એટલે હું આપના માધ્યમથી તમામ લોકોને પણ કહું છું અને અમે આગળના જે કંઈ પણ કાર્યક્રમ કરવાના છીએ એના માટે તમામ સમાજના લોકો, તમામ સમાજના આગેવાનો, તમામ સમાજની સંસ્થાઓને, સંગઠનોને બધાને મળીશું અને એ લોકોને આવકારશું.
બેન, તમે પહેલા કીધું કે શોર્ટ ટાઈમમાં પ્રેસ કોન્ફરન્સ બોલાવી તમે હાજર થયા, પણ હજી ટાઈમ ઘણો બધો છે, લગભગ ચારેક મહિના જેટલો સમય છે. એ શોર્ટ પીરિયડમાં અચાનક પ્રેસ કોન્ફરન્સ બોલાવીને ગોંડલની અંદર સરદાર જયંતિના દિવસે કાર્યક્રમનું એટલે શું સૂચના અથવા તો કાર્યક્રમ?
યોગેશભાઈ, તમે રેડી થાય એટલે કહો.
એક જ સેકન્ડ.
હા,
હા, વાંધો નહીં. ચલો, રેડી.
રેડી ભાઈ?
Rolling.
Rolling.
સૌથી પહેલા તો ખૂબ જ શોર્ટ ટાઈમમાં તમને લોકોને અમે જાણ કરી અને તમે લોકો અહીંયા પહોંચ્યા એટલા માટે સૌ મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર. મને એવું લાગે છે કે પહેલી વાર જ્યારે હું ગોંડલ ગઈ હતી ને ત્યારે મારી સાથે બહુ ઓછા લોકો જોડાણા હતા. ઘણા લોકોએ મને ફોન કરીને એવું કીધું હતું કે બેન, અમે તમારી સાથે જોડાવા માંગીએ છીએ, પણ અમારે અહીંયા રહેવું છે એટલે અમે ખુલીને તમારી સામે નહીં આવી શકીએ. એના પછી બીજી મુલાકાત જ્યારે અમે ગોંડલની કરી ત્યારે ઘણા લોકો સામે આવ્યા હતા અને કહેવાય ને કે જાહેરમાં અમને સમર્થન કરવા પણ ત્યાં પહોંચ્યા. એના પછી અમારા સમર્થકો સાથે જે કંઈ પણ ઘટનાઓ બની, જે કંઈ પણ થયું, એના પછી અમે લોકો ખુદ ઈચ્છીએ છીએ કે લોકો જે રીતે પણ મદદ કરવા માંગતા હોય એ રીતે આવે, સાથે જોડાય. ખુલીને આવવા માંગતા હોય તો ખુલીને આવે, પાછળથી મદદ કરવા માંગતા હોય તો પાછળથી કરે. જો કે અમને ફોન ને મેસેજ ઘણા બધા લોકોના આવે છે અને અમારે એ લોકો માટે જ લડવાનું છે.
જિગીશાબેન
પાટીદારના કયા નેતા તમારી સાથે છે? મોટા નેતા.
પાટીદારના તમામ નેતાઓ, અમારી અમારી ખાલી લડાઈ છે એ કોઈ એ માત્ર ને માત્ર એક પાટીદાર સમાજ માટેની નથી. ગોંડલની અંદર અઢારે વર્ણના લોકો આ દુઃખ ભોગવી રહ્યા છે, આ પીડા ભોગવી રહ્યા છે.
તૈયાર નથી. એમને આમંત્રણ આપશો કે નહીં અને એ હાજર રહેશે કે નહીં, એમના બાબતે કોઈ કન્ફર્મેશન આવ્યું છે કે નહીં? કારણ કે ગોંડલમાં આવડી મોટી ઘટના બની, રાજનીતિ થઈ છે, ત્યાં પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ આમને સામના આવ્યા હતા, તેમ છતાં પણ હજી સુધી હાર્દિક પટેલે કોઈ પણ નાનું સ્ટેટમેન્ટ આપ્યું નથી.
જો ઘણી વખત એવું હોય છે કે લડાઈ કોઈ બીજું લડતું હોય છે, સપોર્ટ કોઈ બીજું કરતું હોય છે, સલાહ કોઈ બીજું આપતું હોય છે. લડાઈ છે ને કોઈ એક વ્યક્તિ કે એનાથી નથી લડાતી, લડાઈ એક જૂથથી લડાઈ છે. અને મને ખાતરી છે, ખાતરી નહીં પણ વિશ્વાસ છે, કારણ કે અગાઉ પણ જ્યારે જ્યારે જરૂર પડી છે ને ત્યારે મારા સમાજના જેટલા લોકો છે, જેટલા આગેવાનો છે, એમાં હાર્દિકભાઈ પટેલ હોય, વરુણભાઈ પટેલ હોય, ચિરાગભાઈ હોય કે મનોજભાઈ હોય, કોઈ પણ હોય, અમારી સાથે જ રહીને એ લોકો લડાઈ લડતા હોય છે, અમારી સાથે જ ઊભા હોય છે. એને પણ ક્યાંય જરૂર હોય તો અમે પણ એની સાથે જ હોઈએ છીએ. એટલે આમાં કોઈ ડિસ્ટ્રીબ્યુટની કોઈ વાત નથી. જ્યારે જ્યારે પણ જરૂર પડશે ત્યારે અમે બધા સાથે છીએ.
આમાં કયું જૂથ કામ કરે છે?
એક એક આ કાર્યક્રમને
એમ નહીં, જિગીશાબેનને બોલો, ચાલુ છે, લાઈવ ચાલુ છે. જિગીશાબેન, આમાં કયું જૂથ કામ કરે છે અત્યારે?
જૂથ, મને નથી લાગતું કે આમાં કોઈ જૂથવાદ હોય. મેં પહેલેથી કીધું, આ કહેતી આવી છું કે જ્યારે જ્યારે હું ગોંડલના મુદ્દે અવાજ ઉઠાવવા માટે જ્યારે આગળ આવી છું ને ત્યારે પહેલા તો એવું કહેવામાં આવ્યું કે જાતિવાદ ફેલાવે છે, પછી એવું કહેવામાં આવ્યું કે પાટીદારો પાટીદારો વચ્ચે લડાઈ ચાલે છે, પછી જૂથવાદ. હકીકતમાં એવી કોઈ વસ્તુ જ નથી. આજે તમે જોયું હશે કે ગાંધીનગરની અંદર અમારી પહેલી મીટિંગ મળી, ઘણા વર્ષો પછી મળીને તો પણ તમને ત્યાં બધા જ ચહેરા એક સાથે જોવા મળ્યા છે. ભાજપમાં હોય, આપમાં હોય કે કોઈ પણ પાર્ટીમાં હોય કે પછી કોઈ પણ સંગઠનના હોય, પણ બધા જ ચહેરા એક સાથે જોવા મળ્યા. એમાંથી એક મેસેજ અમે ફોરવર્ડ કર્યો હતો કે ભાઈ જ્યારે જરૂર પડશે ત્યારે અમે બધા એક જ છીએ.
જિગીશાબેન
ખાસ તો એકત્રીસ ઓક્ટોબરે તમે જે કાર્યક્રમ કરી રહ્યા છો તેના માટે કયા પડકારો તમે જોઈ રહ્યા છો? કારણ કે આના પહેલા જ્યારે તમે ગયા હતા અલ્પેશને બધા, ત્યારે પથ્થરમારો હતો ગાડી ઉપર, અનેક લોકો બહાર નીકળી તમારો વિરોધ હતો. કયા પડકારો તમે જોઈ રહ્યા છો એકત્રીસ ઓક્ટોબર માટે?
મને તો એવું લાગે છે કે આમાં કોઈ પડકારનો વાત જ નથી આવતી, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલનો એક કાર્યક્રમ છે અને એમાં બધાએ જોડાવવું જોઈએ. જો એમાં કોઈ પડકાર ફેંકવાની વાત કરતું હોય તો એની મૂર્ખામી છે.
હા, સત્યાવીસ
જિગીશાબેન, ખાસ કરીને આપણે ગોંડલમાં જે આપ લડાઈ લડી રહ્યા છો પાટીદાર સમાજ, ત્યારે પાટીદાર સમાજના અનેક પ્રશ્નો સમગ્ર ગુજરાતમાં છે. જે રીતે અનામત આંદોલન થયું ત્યારબાદ પણ અનેક સામાજિક પ્રશ્નો છે, પણ ગોંડલમાં જ આ લડાઈ કેમ? અને આ લડાઈ છે સામાજિક છે કે રાજકીય લડાઈ છે?
હું એનો તમને બહુ સારો જવાબ આપીશ કે ગોંડલની અંદર જે કહેવાય ને કે આપણે ઘણા સમયથી આપણે આઝાદીમાં જીવીએ છીએ, આપણી પાસે ઘણા બધા હક છે. ગોંડલની અંદર એ હક આપણને મળતા નથી, લોકો સુધી એ હક પહોંચતા નથી, લોકો એના અધિકાર સુધી પહોંચી નથી શકતા. એટલે મેં કીધું ને કે સરદાર અને છોટે સરદાર બેયને સાથે રાખી અને ગોંડલની જનતાને ભયમુક્ત કરવા માટે, ગોંડલની જનતાને ફરીથી આઝાદ કરવા માટેનો એક પ્રયાસ છે.
પણ આમાં રાજકીય હેતુ ખરો કે નહીં? રાજકીય હેતુ?
રાજકીય કોઈ હેતુ નથી. અમે જ્યારે પણ નીકળ્યા છીએ ત્યારે સમાજને ક્યાંય જરૂર પડી હોય, માણસોને ક્યાંય જરૂર પડી હોય, માણસોના પ્રશ્નો હોય એને વાચા આપવા માટે જ નીકળ્યા હોય. રાજકીય તો પછી પાછળથી બધા કરતા હોય છે, પણ હવે આ વખતે અમે ધ્યાન રાખશું, કોઈ રાજકીય હેતુ નથી.
તમે બેન એમ કહો છો કે ગોંડલની પ્રજાને મુક્ત કરવા નીકળે, પરંતુ ગોંડલમાં તમે જ્યારે જાઓ ત્યારે ગોંડલની જ પ્રજા તમારા સામે ઊભી છે, એમાંથી તો કોઈ બોલતું નથી અમને કોઈ તકલીફ પડે છે.
બેન, આ સત્યાવીસ
જો એ સમયે જે કંઈ પણ વિરોધ કરવામાં આવ્યો હતો એ ત્યારે લોકોને ખબર છે કઈ રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. બધા જ પાસે સેમ મટીરિયલ હતા, એટલે ક્યાંયથી મેનેજ કરવામાં આવેલો હતો. બાકી અમને જે લોકોના, મને હું તમને એક જ વસ્તુ કહું કે પાંચસો માણસ મારી સામે છે, પણ પાંચ જણા મને એમ કહે છે ને કે બેન મારે તમારી જરૂર છે, તો એ પાંચ જણા માટે મારે લડવું છે.
અચ્છા, આજે આપણે સમિતિ જે બનાવી છે, જે સમિતિ એમાં કોઈ એવા લોકો જે પાટીદાર સમાજના છે, જે પ્રભુત્વ ધરાવતા હોય સમાજમાં, એવા કોઈ લોકો જોડાય છે?
બેન આ સત્યાવીસ
સમિતિની અંદર બધા જ વર્ણના લોકો જોડાશે અને જે લીડર છે, જે યોદ્ધાઓ છે, જે સમાજ માટે લડવા માંગે છે, એવા એવા તમામ લોકો જોડાશે. અને જે કંઈ પણ અમે આગળના જે સમિતિ બનાવશું, જેના જેનો જે લોકોને ઉમેરવામાં આવશે એનું લિસ્ટ પણ હું તમને પ્રેસ કોન્ફરન્સ પછી
બે પાટીદારો જ્યારે લડત લડી રહ્યા છે, બે મોટું સંસ્થા ઉમિયાધામ અને ખોડલધામ, એ બંનેનો પણ સપોર્ટ આ લડતની અંદર ખરો કે ખાલી સરદારધામ કે ખાલી ઉમિયા?
બેન આ
જ્યારે જ્યારે સમાજના યુવાનો બહાર નીકળે છે ત્યારે ત્યારે ભલે જેને જે કેવું હોય કે, પણ મારા સંસ્થાના આગેવાનો પણ મને ખબર છે કે એ લોકો યુવાનોની સાથે જ હોય. અને ઘણી વખત એવું હોય છે કે ભાઈ એને કંઈક બીજું કામ કરવાનું હોય છે, એનું કામ કરતા હોય છે, એ સમાજના ભલાઈ માટેના બીજા ઘણા બધા શિક્ષણના મુદ્દાના કામ કરતા હોય છે, બીજા ત્રીજા કામ કરતા હોય છે.
કેમ લખેલું?
અમે અમારી લડાઈ લડતા હોઈએ છીએ. પણ મેં કીધું એ પ્રમાણે કે બધા જ પોતપોતાનું કામ કરતા હોય, પણ જ્યાં જ્યાં જેને જેને જરૂર પડે ને ત્યાં બધા
આ કેમ લખેલું આવે છે?
અત્યારે બધા જોવે
સાથે મળીને જ અમે લોકો ઊભા હોય.
આ સત્યાવીસ નું એક આયોજન રહી શકે,
એને એને એને
ગેમ, એને તમારે લાઈવમાં જોડવાનું.
કારણ કે પહેલા પણ વાત નીકળી છે કે ગોંડલમાં ક્ષત્રિય સમાજને અથવા તો ચોક્કસ પરિવારને ટિકિટ આપવામાં આવે છે ભાજપમાંથી, અને હવે પાટીદાર સમાજ સામે આવે છે કે હવે ગોંડલમાંથી સત્યાવીસમાં અમારે ટિકિટ જોઈએ.
બાકી એને દેખાય છે બધા.
એટલે એનું આયોજન હોઈ શકે અત્યારથી બે વર્ષ પહેલા?
જો મારી લડાઈ ખાલી એટલી જ છે કે ગોંડલની અંદર જે ગુંડારાજ છે ને એને ખતમ કરવા માટેની લડાઈ છે. ટિકિટ કોઈને પણ મળે મને એનાથી કોઈ ફેર નથી પડતો, પણ એવા લોકોને ના મળવી જોઈએ જે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને ગોંડલની જનતાને બાનમાં રાખે.
એવી કઈ ઘટનાઓ બની છે ગોંડલમાં?
સાહેબ, લોક જનતા સાથે
એવી એવી કઈ ઘટનાઓ બની છે ગોંડલમાં જે ધ્યાનમાં આવતા નથી?
ગોંડલમાં છેલ્લા એક વર્ષથી તમે જોઈ લ્યો, સંજુ સોલંકી સાથે શું થયું, દેવભાઈ સાટોડિયા સાથે શું થયું, રાજકુમાર જાટની ઘટના તમે જોઈ લ્યો, એના પછી અમિતભાઈ ખૂંટની ઘટના તમે જોઈ લ્યો. તો બધા જ બધી જ ઘટનાની અંદર ક્યાંક ને ક્યાંક છેડા જાય છે ગુંડાઓના ઘર સુધી, અને એનો કોઈ નિવેડો આવતો નથી, કારણ કે પોલીસ તંત્ર પણ એની સાથે છે.
બેન, ગુંડાઓના ઘરથી ડેલી ખખડાવાય છે તો પોલીસ સુધી કેમ નથી પહોંચાતું?
અને અમે વારે વારે મીડિયાની સમક્ષ,
એ ગુંડાઓના ડેલી સુધી આપણે પહોંચીએ છીએ તો પોલીસ સામે પણ આક્ષેપો પ્રતિ આક્ષેપો કેમ નથી થતા? કેમ પોલીસને નથી કહેવામાં આવતું?
તમે કદાચ હું પિયુષભાઈ રાદડિયાને છોડાવવા ગઈ હતી ત્યારની મારી ડિબેટો અને મારી પ્રેસ કોન્ફરન્સ ત્યારે નથી જોઈ. હું તો તંત્રને પણ સવાલ કરું છું, હું તો તંત્રને પણ કહું છું કે તમારી ફરજમાં જે આવે છે કાયદામાં રહીને કરો. કાયદાની બહાર જશો તો સામાન્ય માણસ માટે જે કાયદો લાગુ પડે છે તમારા માટે પણ લાગુ પડશે.
બેન, ગોંડલની પરિસ્થિતિને લઈને તમને તમે ગૃહમંત્રી હર્ષ સંઘવીને ક્યારેક રજૂઆત કરી છે? કેમ કે એ તો કહે છે કાયદામાં રહેશે એટલે ફાયદામાં રહેશે, એમનું સ્લોગન છે.
ગોંડલની પરિસ્થિતિ વિશે અમારા અલ્પેશભાઈ કથિરિયાએ હર્ષભાઈ સંઘવીને મળી અને બધી રજૂઆતો કરી હતી, પરંતુ ત્યાંથી હજી અમને કંઈ જોઈએ એવું પરિણામ મળ્યું નથી. એટલા માટે ખાસ કરીને આ સમિતિનું નિર્માણ એટલા માટે જ કરવામાં આવ્યું છે કે જેને જેને કંઈ પણ પ્રશ્ન છે એ અમારી પાસે આવો. આગળની જે કંઈ પ્રોસિજર છે, કાયદાકીય છે, રજૂઆતો કરવાની છે, સરકારી માણસોને જેને કોઈને પણ મળવાનું છે, જેને કોઈને પણ ચેતવણી આપવાની છે અને ન સમજે તો આંદોલન કરવા સુધીની પણ અમારી તૈયારી છે.
તમે અમિત ખૂંટનું નામ લીધું તો એ મુદ્દે તમે શું કરવાનું?
બેન, એક વાત
તો અમિતભાઈ ખૂંટની મેટર છે ને, તો મારું એટલું જ કહેવાનું છે, તમારા માધ્યમથી હું હજી એકવાર સમાજને કહેવા માંગુ છું કે ગોંડલની અંદર કોઈ પણ બાહુબલીઓની વચ્ચે ઝઘડો થાય, એ બેયની સત્તાને પ્રોબ્લેમ થાય, અંદરો અંદર કાંઈ પણ લડાઈ થાય, પણ જાય છે કોણ? આપણો પાટીદારનો દીકરો, દીકરીને પણ સંડોવવામાં આવી છે કોણ? ત્યાંથી તમને તન મન ધનથી તમને સપોર્ટ કરીએ, પણ ક્યાંક ને ક્યાંક
છે કે વિનુ શિંગાળાને લઈને તમે આગળ વધી રહ્યા છો, તો એવું એવા સવાલો પણ થતા હોય છે. ક્ષત્રિય સમાજ એ પણ કહે છે કે વિનુ શિંગાળા ક્યાં દૂધે ધોયેલા છે?
ભાઈ વિનુભાઈ સિંગાડા ઉપર જે તે ટાઈમે જે કેસ ચાલતા હતા, બરાબર, એમાં એ આરોપી સાબિત નથી થયા. જે કેસ ચાલતા હતા એના ઉપરથી આ લોકો એને આરોપી સમજીને એનું મર્ડર કરી નાખ્યું. શું કામ કર્યું ભાઈ? તમે કઈ કોર્ટ છો? તમે કાનૂન છો? તમે તમે કોણ છો એને સજા આપવા વાળા? આજે જે આરોપીઓ છે એની ઉપર તો સજા, એને સજા પડેલી છે, ચાર ચાર વર્ષ જેલમાં રહેલા છે, છતાં પણ એ બહાર ખુલ્લેઆમ ઘૂમે છે. તો એ લોકોને સમજવું જોઈએ.
જિગીસાબેન, આપ માનો છો કે ત્યારે ગોંડલમાં જે કાયદો અને વ્યવસ્થા જે કાબુ બહાર છે અને સરકારનું જે તંત્ર ગૃહ વિભાગ છે એ બરાબર કામ નથી કરી રહ્યું?
મને તો એવું લાગે છે કે તંત્ર પણ ક્યાંક ને ક્યાંક દબાઈ રહ્યું છે. બાકી આવી રીતે તો ના હોય. કોઈ પણ ઘટના બને, પોલીસ તંત્ર પાસે સીસીટીવી ફૂટેજ માગે તો સીસીટીવી શોર્ટ સર્કિટ થઈ ગયા હોય, બધા પોલીસ સ્ટેશનમાં એક હારે થઈ ગયા હોય, આટલી હદે તો ના હોય.
બેન, એકત્રીસ તારીખનો જે કાર્યક્રમ છે એની રૂપરેખા કઈ રીતની છે, કોણ કોણ હાજર છે, અન્ય જે સંસ્થાઓ છે સમાજની તેની સાથે કોઈ વાતચીત આ કાર્યક્રમ લીધે થઈ છે?
ત્રણ મહિના હવે અમારે આ જ કરવાનું છે, એટલે જ્યારે ટાઈમ આવશે ત્યારે તમને સમય, રૂપરેખા, કોણ કોણ આવશે, શું થશે શું નહીં, બધું જ આપને મીડિયા માધ્યમ મીડિયાના માધ્યમથી જણાવવામાં આવશે.
બેન, એક વાત અતિ મહત્વની છે કે તમે મોરચો માંડીને બેઠા છો જયરાજસિંહ જાડેજા સામે, ગણેશ ગોરધન સામે, પણ એમણે બેંકમાંથી રાજીનામું કરી દીધું છે. એમના પિતાજી ધારાસભ્ય હતા, સાથે બેંકમાં પણ લાગ્યા હતા, તો શું કહેશો એ રાજીનામા પર?
હું તો એવું ઈચ્છું છું કે આવા લોકોએ તો સત્તા ઉપરથી પણ રાજીનામું આપી દેવું જોઈએ, કારણ કે આવા લોકોને કોઈ હક નથી. ખાલી ખાલી સત્તાનો દુરુપયોગ કરીને લોકોને દબાવવાનો, ડરાવવાનો કોઈ જ અધિકાર નથી. ગોંડલની બેંકમાંથી રાજીનામું પડ્યું છે તો એનું પણ થોડાક સમયમાં આપ કંઈક ને કંઈક જોશો, એનું રાજીનામું અમથું નહીં પડ્યું હોય.
એક વાત એ પણ છે કે ગોપાલભાઈ વિસાવદર જીત્યા તે પછી સોશિયલ મીડિયામાં તેવું ચાલી રહ્યું છે કે અલ્પેશભાઈ ગોંડલ આવી રહ્યા છે, તો આ કાર્યક્રમમાં અલ્પેશભાઈ ક્યાં છે? તમે જે કઈ કમિટી નિમી રહ્યા તેમાં અલ્પેશભાઈનું સ્થાન શું છે?
જો અલ્પેશભાઈ કથિરિયા હોય કે મનોજભાઈ પનારા હોય કે વરુણભાઈ હોય કે મેહુલભાઈ બોગરા હોય કે બધા જ લોકો અમારી સાથે જોડાયેલા જ હોય. ગોંડલના મુદ્દે જ્યારે પહેલી જ વખત હું સુરતની અંદર મીટિંગ કરવા ગઈ હતી ત્યારે પણ અલ્પેશભાઈ કથિરિયાએ મને સપોર્ટ કર્યો હતો. એના પછી સુલતાનપુરની સભા પછી જે કઈ પડકાર ફેંકવામાં આવ્યો ત્યારે પણ અલ્પેશભાઈ કથિરિયાના લોકો સાથે હતા. તો આગળ ગોંડલની જે કઈ પણ લડાઈ લડવામાં આવશે એમાં અમે બધા સાથે જ હોઈશું.
યુદ્ધ જ કલ્યાણ ગ્રુપના કોઈ સદસ્યો હાજર રહેશે?
તમામ લોકો, મેં કીધું ને કે સમાજ માટે લડતા તમામ લોકો જે નિષ્ઠાથી લડવા માંગે છે, જે કોઈ પણ જાતના પોતાના કહેવાય ને કે પોતાના કઈ પણ સ્વાર્થ વગર લડવા માંગે છે, તમામ લોકો મારી સાથે હશે.
એક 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 આ કાર્યક્રમને લઈને થોડું એક જાણ કરવાનું છે. સરદાર જયંતિના હેમંતભાઈ, તમે
Mike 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 Mike
ના ના,
આ સરદાર જયંતિના કાર્યક્રમના જે કાર્યક્રમ યોજાય છે ગોંડલ, એમાં અમે વિશેષ નાગોરના સાંસદ હનુમાન બેનીવાલજી અને રોહતકના સાંસદ દીપેન્દ્રસિંહ હુડ્ડાને આમંત્રણ આમંત્રિત કરવાના છીએ. એ ઉપરાંત ગુજરાતના યુવાન ધારાસભ્ય હાર્દિક પટેલ, ગોપાલ ઇટાલિયા અને જિગ્નેશ મેવાણીને પણ આમંત્રિત કરવાના છીએ. એ સિવાય જે તમામ પાટીદાર ધારાસભ્યો છે બધાને અમે આમંત્રણ આપવાના છીએ. હનુમાન બેનીવાલજી અને દીપેન્દ્રસિંહ હુડ્ડાજીનો મુદ્દો એટલે છે કે જે ગોંડલની અંદર રાજકુમાર જાટનું મૃત્યુનો જે સંદિગ્ધ કેસ છે એને લઈને જાટ સમાજ પણ એક લડાઈ લડી રહ્યો છે. એ લોકો સાથે પણ વાત થઈ છે, એ લોકો પણ આવવાના છે અને અમને તમામ રીતે સપોર્ટ કરશે. બીજી વસ્તુ કે ગોંડલની અંદર જે દલિત યુવક ઉપર જો આખું ગણેશ ગોંડલનું જે કારસ્તાન હતું, દલિત સમાજ પણ અમારી સાથે છે. અને ગોંડલની વાત કરીએ એટલે વારે વારે એવી વાત આવે કે ગોંડલમાં એવું તો શું છે કે બધા લડે છે? તો ગોંડલ આજકાલનું નહીં, વર્ષો પહેલા પોપટભાઈ સોરઠિયાની હત્યા થઈ, નિલેશભાઈ રૈયાણીની હત્યા થઈ, જયંતિભાઈ વાડોદરિયાની હત્યા થઈ, વિનુભાઈ સિંગાડાની હત્યા થઈ, છેલ્લે રાજકુમાર જાટ અને હવે અમિતભાઈ ખૂંટ. એટલે તમામ મુદ્દે અમારી એક બીજી એ પણ માંગણી છે કે ફક્ત જયરાજસિંહ જાડેજા કે એના પરિવારને અમે ટાર્ગેટ નથી કરતા, જે પણ આજુબાજુના ગામમાં પણ અમુક ગુંડાઓ રહે છે. હાલ તમે જોયું એમ અનિરુદ્ધસિંહ જાડેજા અને એના પુત્ર રાજદીપ ઉપર જે ગુનો નોંધાયો છે એની અંદર પોલીસ નિખિલ દોંગા ઉપર ગુજસીટોક કરી શકતી હોય, એ ગુજસી ટોકના જામીન રિવોક કરવાની અરજી થઈ શકતી હોય, તો અનિરુદ્ધસિંહ જાડેજા બે બે મહિનાથી પકડાય નહીં એવું તો કેવી રીતે બને? એટલે સવાલ તો ક્યાંક પોલીસ તંત્ર ઉપર પણ છે અને અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહનું ક્યાંક ને ક્યાંક આમાં સંગઠિત કાવતરું હોય એવું અમને લાગે એટલે છે કે હંમેશા પાટીદાર સમાજનો ભોગ ગોંડલમાં બંને નેતાઓ લે છે.
એ તમે નિખિલ દોંગાની વાત કરી, પણ એ તો સુરત રહે છે, તો ગોંડલમાં શું એવું તો કરી રહ્યા છે?
નહીં, ગોંડલના હતા ત્યારની વાત કરું છું કે જે ગુજસીટોક નોંધાયો ત્યારે નિખિલભાઈ ગોંડલ હતા. પર્સનલી વાત નથી, પણ એક વાત છે કે સમાજના યુવાનોને ટાર્ગેટ કરીને તમે નૈનીતાલ સુધી ધરપકડ કરી આવો છો, તો અનિરુદ્ધસિંહ જાડેજાને પકડવા શું મોટી વાત છે? અને એ તો એક મને લાગે ત્યાં સુધી હત્યા કેસમાં એમને તો સજા પણ મળી ગઈ હતી એક સમયે. હા, અઢાર વર્ષ જેલમાં રહેલા છે.
તો રીબડાના કોઈ વ્યક્તિ હાજર રહેશે તમારા પાસે?
હા, પાટીદાર સમાજ અને જે પણ પીડિત લોકો છે તમામ લોકો અમારી સાથે છે.
મહિપતસિંહ જાડેજાના પરિવારમાંથી?
હવે એ તો કેવી રીતે રહીએ, એની સામે તો લડાઈ છે. એમનો પણ પ્રશ્ન ઈ જ છે ને અમારો પણ પ્રશ્ન ઈ જ છે. એને અંદર અંદર લડાઈ કરીને અમને ભોગ બનાવવાના છે અને અમારે ભોગ બનવાનું નથી.
Okay okay.
Rajubhai, રાજુભાઈ.
એક
રાજુભાઈ.
માઇક થોડા લઈને
નીકળી
માઇક બધા ક્યાં? હા, બસ.
બોલ.
બોલે.
રાજુભાઈ, આપના નામ અને પરિચય સાથે આપની વિગતો શરૂ કરો.
જી, મારું નામ રાજેશભાઈ સખિયા છે. હું ગોંડલ તાલુકાના નાગડકા ગામનો રહેવાસી છું. હું સામાજિક કાર્યકર્તા છું. હું ગોંડલની અંદર સતત બે હજાર બે હજાર બારથી ગોંડલની ગુંડાગીરી અને સામંતશાહી સામે લડતો આવેલ છું અને અમારા ગોંડલના જે ગટરથી લઈને ગુંડાગીરી સુધીના પ્રશ્નોથી હું વાકેફ છું. એટલા માટે જે હાલ અમારી જે ગોંડલની અંદર ગોંડલ હિતરક્ષક સમિતિ બની છે એની અંદર હું મારા સમયનું અને મારા શ્રમનું યોગદાન સો ટકા આપીશ, કારણ કે અમારા ગોંડલની જે ગુંડાગીરી છે એ ચરમસીમા ઉપર છે. ઓગણીસો એંસીના દાયકાથી આપ જોઈતા આવતા હશો કદાચ ગોંડલની અંદર અમારા પીઆઈના મર્ડરથી માંડી અને આરોગ્ય મંત્રી સુધીના લોકોના જે મર્ડર થયા છે, વલ્લભભાઈ છે, પોપટભાઈ સોરઠિયા છે, આ બધા મર્ડર થયા છે. એ લોહિયાળ ઇતિહાસને આપ સૌ વાગોળો તો આવનારી પેઢીને કદાચ પગ નીચેથી જમીન વહી જાય એવું એવું સર્જન આ તાલુકાની અંદર થયું છે. આવો અમારો ઇતિહાસ છે અને આ ઇતિહાસ હવે અમારે આવનારી પેઢીને નથી આપવો, એટલે અમે અમારી રીતે સંઘર્ષ કરવાના છીએ અને આ સંઘર્ષનું પરિણામ સુધી અમે પહોંચવાના છીએ. એના માટે જે જે કાંઈ પણ અમારે કરવું પડશે, જેની સાથે અમારે રહેવું પડશે, તેની તમામની સાથે રહેશું. તાજેતરમાં બનેલી ત્રણ ઘટનાઓનું હું કહું કે સંજુ સોલંકી જે જુનાગઢથી છે, પછી રાજકુમાર જાટ છે, દેવ સાટોડિયા છે અને અમિત કુમાર છે. આ ત્રણેય પ્રકરણો જે છે એ પ્રકરણોની અંદર એને ન્યાય સુધી પહોંચાડવાનું કામ અમે સો ટકા કરશું અને એ કરવા માટે અમે કટિબદ્ધ છીએ અને એ માધ્યમથી જ અમે આ ગોંડલ હિતરક્ષક સમિતિનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. આગામી એકત્રીસ ઓક્ટોબરે અમે સરદાર વલ્લભભાઈ પટેલની ઐતિહાસિક જન્મ જયંતિની ઉજવણી કરશું અને રાષ્ટ્રીય લેવલેથી અમે જે કાંઈ સંવેદનશીલ નેતા હોય છે એને આમંત્રિત કરશું અને એમને આહવાન કરશું કે તમે પણ આ ગોંડલના આ ગુંડાગીરીને ખતમ કરવા માટે સહભાગી બનો. અને વિશેષ અમે દસકરણ મૌલિક અધિકાર પણ રાખીએ છીએ.
બસ બસ બસ, thank you.
તમે વિનુ સિંગાડાની વાત કરો છો, પણ આમાં એમનો પરિવાર ક્યાંય દેખાતો નથી.
જો ભાઈ ગોંડલની વાત આવે ને એટલે ત્યાંનું જે રાજકારણ છે ખૂબ જ લોહિયાળ છે. તમે ઘણા બધા લોકોને જોયા હશે, દેવભાઈ સાટોડિયાની ઘટના તમે જોઈ હશે કે એણે અવાજ ઉઠાવવાની કોશિશ કરી પણ ક્યાંક ને ક્યાંક એને દબાવવામાં આવ્યો. તો આજે વિનુભાઈ સિંગાડા હયાત નથી, એમના પરિવારને ખૂબ જ સહન કરવું પડતું હોય છે. એટલે અમે ઈચ્છીએ છીએ કે પરિવારને અહીંયા ક્યાંય દુઃખ થાય અથવા પરિવારને કંઈ સહન કરવું પડે એવું એવું ના કરવું, એવું થવું પણ ના.
બેન, ગોંડલની જે પાટીદાર સમાજના લોકો છે એમને કઈ રીતે વિશ્વાસમાં લેશો? કેમ કે અગાઉ પણ તમે ત્યાં ગયા હતા ત્યારે પાટીદાર સમાજના લોકો ક્યાંક ને ક્યાંક ડરના કારણે કે કોઈ અન્ય કારણોસર તમારી સાથે એ કાર્યક્રમમાં જોડાયા નહોતા, તો આ વખતે એ લોકોમાં પણ હિંમત વધે માટેના કયા પ્રયાસો રહેશે?
જો મને એવું લાગે છે કે પહેલી વાર જ્યારે હું ગોંડલ ગઈ હતી ને ત્યારે મારી સાથે બહુ ઓછા લોકો જોડાણા હતા. ઘણા લોકોએ મને ફોન કરીને એવું કીધું હતું કે બેન અમે તમારી સાથે જોડાવા માંગીએ છીએ પણ અમારે અહીંયા રહેવું છે એટલે અમે ખુલીને તમારી સામે નહીં આવી શકીએ. એના પછી બીજી મુલાકાત જ્યારે અમે ગોંડલની કરી ત્યારે ઘણા લોકો સામે આવ્યા હતા અને કહેવાય ને કે જાહેરમાં અમને સમર્થન કરવા પણ ત્યાં પહોંચ્યા હતા. એના પછી અમારા સમર્થકો સાથે જે કંઈ પણ ઘટનાઓ બની, જે કંઈ પણ થયું, એના પછી અમે લોકો ખુદ ઈચ્છીએ છીએ કે લોકો જે રીતે પણ મદદ કરવા માંગતા હોય એ રીતે આવે, સાથે જોડાય. ખુલીને આવવા માંગતા હોય તો ખુલીને આવે, પાછળથી મદદ કરવા માંગતા હોય તો પાછળથી કરે. જો કે અમને ફોન ને મેસેજ ઘણા બધા લોકોના આવે છે અને અમારે એ લોકો માટે જ લડવાનું છે.
જિગીશાબેન.
પાટીદારના કયા નેતા તમારી સાથે મોટા નેતાઓ.
પાટીદારના તમામ નેતાઓ, અમારી અમારી ખાલી લડાઈ છે એ કોઈ એ માત્ર ને માત્ર એક પાટીદાર સમાજ માટેની નથી. ગોંડલની અંદર અઢારે વર્ણના લોકો આ દુઃખ ભોગવી રહ્યા છે, આ પીડા ભોગવી રહ્યા છે.
નથી. એમને આમંત્રણ આપશો કે નહીં અને એ હાજર રહેશે કે નહીં, એમના બાબતે કોઈ કન્ફર્મેશન આવ્યું છે કે નહીં? કારણ કે ગોંડલમાં આવડી મોટી ઘટના બની, રાજનીતિ થઈ છે, ત્યાં પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ આમને સામના આવ્યા હતા, તેમ છતાં પણ હજી સુધી હાર્દિક પટેલે કોઈ પણ નાનું સ્ટેટમેન્ટ આપ્યું નથી.
જો ઘણી વખત એવું હોય છે કે લડાઈ કોઈ બીજું લડતું હોય છે, સપોર્ટ કોઈ બીજું કરતું હોય છે, સલાહ કોઈ બીજું આપતું હોય છે. લડાઈ છે ને કોઈ એક વ્યક્તિ કે એનાથી નથી લડાતી, લડાઈ એક જૂથથી લડાઈ છે. અને મને ખાતરી છે, ખાતરી નહીં પણ વિશ્વાસ છે, કારણ કે અગાઉ પણ જ્યારે જ્યારે જરૂર પડી છે ને ત્યારે મારા સમાજના જેટલા લોકો છે, જેટલા આગેવાનો છે, એમાં હાર્દિકભાઈ પટેલ હોય, વરુણભાઈ પટેલ હોય, ચિરાગભાઈ હોય કે મનોજભાઈ હોય, કોઈ પણ હોય, અમારી સાથે જ રહીને એ લોકો લડાઈ લડતા હોય છે, અમારી સાથે જ ઊભા હોય છે. એને પણ ક્યાંય જરૂર હોય તો અમે પણ એની સાથે જ હોઈએ છીએ. એટલે આમાં કોઈ એક ડિસ્ટ્રીબ્યુટની કોઈ વાત નથી. જ્યારે જ્યારે પણ જરૂર પડશે ત્યારે અમે બધા સાથે છીએ.
આમાં કયું જૂથ કામ
એક એક આ.